એટલે કઈ ગયા હતા? ઠંડુ ખાવા. કઈ આગળ? કે ટાઢા હનુમાને બેઠા હતા, એટલે ટાઢા હનુમાન નામ પડી ગયું. બાકી ખરેખર તો હનુમાનજી અમારા બહુ ગરમ છે. અહીં 5 શનિવાર કે 5 મંગળવાર તમે ભરવાનું ઈચ્છાથી મનથી વિચારો તે ભરવાય નથી દેતા, અને તે પહેલા તમારું જે બી કાર્ય હોય એ પૂરું સિદ્ધ થઈ જતું હોય છે.
નમસ્કાર મિત્રો, તો આજે આપણે જઈ રહ્યા છીએ ટાઢા હનુમાનજી દાદાના મંદિરે, જે ખૂબ જ વિશાળ અને સુંદર મંદિર છે. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આ મંદિરના સંપૂર્ણ ઇતિહાસ અને કઈ રીતે આ મંદિર બન્યું તેની સંપૂર્ણ માહિતી લઈશું, તેમજ આ જે મંદિર છે તેની સાથે શું બીજું સંકળાયેલું છે તે વિશેની પણ સંપૂર્ણ માહિતી લઈશું. અને મિત્રો, આ જે મંદિર છે એ ક્યાં આવેલું છે એ પણ હું તમને જણાવીશ અને ક્યાંથી કેટલા અંતરે આવેલું છે એ પણ જણાવીશ. તો મિત્રો, આપણે આવી પહોંચ્યા છે હનુમાનજી દાદા એટલે કે ટાઢા હનુમાનજી દાદાના મંદિર. આપ જોઈ શકો છો તે છે ટાઢા હનુમાનજી દાદાનું મંદિર. તો મિત્રો, ટાઢા હનુમાનજી દાદાનું મંદિર આણંદ જિલ્લાના તારાપુર તાલુકામાં આવેલ સરસ મજાનું મંદિર છે. તો ચલો મિત્રો, આવો આપણે પણ જાણીએ આ મંદિરના ઇતિહાસની સંપૂર્ણ વાત.
ટાઢા હનુમાનનું મંદિર છે જે અતિ પ્રાચીન છે. નાનું ડેરી હતી, બિલકુલ નાની ડેરી હતી. એ નાની ડેરીની અંદર અમે અહીંથી નીકળતા તો મનની અંદર વિચારો આવતા કે આ મંદિર મોટું બનવું જોઈએ. તારું મંદિર તો મોટું બનાવવું હોય પણ એનો ઇતિહાસ તો આપણને ખબર હોવી જોઈએ ને કે આ મંદિરનો ઇતિહાસ હકીકતમાં શું છે, કે આ મૂર્તિ ક્યાંથી આવી, દાદાની મૂર્તિ ક્યાંથી આવી, કોણ લાવ્યું. તો એક લોકવાયકો એવો હતો કે આ લાખા વંજારાની પોઠો દ્વારા મૂર્તિની સ્થાપના કરવામાં આવેલી. બીજો લોકવાયકો એવો હતો કે રાજા ભોજ જ્યારે પોતાનું સૈન્ય લઈને નીકળ્યો અહીંથી ત્યારે આ દાદાની મૂર્તિની સ્થાપના કરેલી. પછી કોઈ ભક્ત આયા અને આગળ ઓટલો બનાવેલો. આટલું એનું જૂનું ઇતિહાસ હતો. આ જે અમારું જે મંદિર છે, આ ટાઢા હનુમાનનું મંદિર, એ જૂનું હતું, નાની ડેરી હતી. પછી અમે બધા ભેગા થઈ અને અમે એને વિશાળ આયોજન કરી આટલું વિશાળ રૂપ અમે એનું આપેલું છે. હવે જે જૂનું મંદિર છે તે અંદર છે, હું આપને બતાવું છું.
તો મિત્રો, જૂનું જે મંદિર છે એ નવા મંદિરની બિલકુલ નીચે જ આવેલું છે. આપ જોઈ શકો છો એમ એક દર્શનીય મંદિર છે અને એક પ્રાચીન મંદિર છે, આપ જોઈ શકો છો એમ. અને જ્યારે તમારે જે જૂનું મંદિર છે ત્યાં જવું હોય ત્યારે આવી રીતના પગથિયા ઉતરી અને જે નીચે મંદિર આવેલું છે, જે મુખ્ય મૂર્તિ છે, જે પ્રાચીન મૂર્તિ છે, એના દર્શન કરવા માટે તમારે કંઈક આવી રીતે ત્યાં જવું પડશે.
આ અમારી અતિ પ્રાચીન મૂર્તિ છે ટાઢા હનુમાન મંદિરની આ બાજુની જે પ્રાચીન મૂર્તિ છે. સદર મૂર્તિની અંદર એવું કહેવામાં આવે છે કે રાજા ભોજ દ્વારા યા લાખા વંજારાની પોઠો દ્વારા લાખા વંજારા મૂર્તિની સ્થાપના કરવામાં આવેલી. પછી જ્યારે અમે આનો વૈવંચાક અને itihas પૂછ્યો તો વૈવંચાએ કહ્યું કે ભાઈ રાજા ભોજ દ્વારા મૂર્તિની સ્થાપના કરવામાં આવેલી સન 1822ની અંદર.
બરાબર. અને બાજુમાં છે એ મૂર્તિ છે
એ પણ હનુમાનજીની જ છે, પણ પછી બીજી એ મૂર્તિ અમે લાવીને સ્થાપિત કરેલી છે.
હવે
આ દાદાના મંદિરની અંદર અમે કોઈ બી ગમે ત્યારે શ્રદ્ધાથી અમે આવીએ છીએ, અહીંયા આગળ શ્રદ્ધાથી બેસીએ છીએ, શ્રદ્ધાથી. અમારો બે મોટા પ્રસંગો હોય છે, હનુમાન જયંતિ અને કાલી ચૌદશ.
બરાબર.
હનુમાન જયંતિ એ સવારમાં 8 વાગે યજ્ઞ શરૂ થાય. ઘણી વખતે 11,000 શ્રીફળ હોય, કોઈ વખતે 21,000 શ્રીફળ હોય, કોઈ વખતે 31,000, છેલ્લામાં છેલ્લા 41,000 લગી શ્રીફળનો યજ્ઞ ટાઢા હનુમાનના પ્રાંગણમાં થયેલો છે. આ ફેરા કાળી ચૌદશ ગઈ તો આ ગઈ કાળી ચૌદશે અમે 11,000 શ્રીફળનો યજ્ઞ કર્યો. 3500 પાનના બીડા હતા. પછીથી લગભગ 35 કિલો જેટલા જવ હતા અને 56 જેટલી ડાંગર હતી, 10 કિલો સૂકો મેવો હતો, 2 ડબ્બા ઘી હતું. આ રીતનો વિશાળ કાયા ઉપર લગભગ 6,000 ઈંટોનો કુંડ બનતો હોય છે, કાચી ઈંટોનો બહાર પ્રાંગણની અંદર. એ કુંડની જગ્યા અત્યારે હું આપને બતાવું છું. અને આ તલાવડીની અંદર મંદિર સ્થાપિત થયેલું.
આ જગ્યા તલાવની છે.
તલાવની જગ્યા સાર્વજનિક જગ્યા છે, ગામની જગ્યા છે, કોઈની ઓની માલિકી નથી. આનું મીટર પણ ટાઢા હનુમાનના નામથી જ છે, કોઈ આનો માલિક નથી. આ સાર્વજનિક જગ્યા છે, દરેક હિન્દુને આવવાની અહીંયા આગળ છૂટ છે, દરેક હિન્દુ આવી શકે, દરેક સનાતની અહીંયા આવી શકે.
અને આ આપણે ટાઢા હનુમાનજી કહેવાનું કારણ શું હતું?
ટાઢા હનુમાનજી કહેવાનું કારણ એવું છે, આ બહુ ઊંચો પ્રશ્ન આપ લીધો. આ શું જોડે બળિયાદેવનું મંદિર છે. તારાપુર નગરની પબ્લિક ખરી ને અહીં બળિયાદેવે ઠંડુ ખાવા આવે.
બરાબર.
ચોમાસા શિયાળાની અંદર બહેનો, માતાઓ બહેનો ઠંડુ ખાવા આવે. હવે એ જગ્યા સોંખડી હતી એટલે અહીંયા આગળ ઓની જગ્યા વિશાળ હતી, એટલે અહીંયા આવીને બેસે. એટલે કઈ ગયા હતા ઠંડુ ખાવા, કઈ આગળ કે ટાઢા હનુમાને બેઠા હતા, એટલે ટાઢા હનુમાન નામ પડી ગયું. બાકી ખરેખર તો હનુમાનજી અમારા બહુ ગરમ છે. અહીં 5 શનિવાર કે 5 મંગળવાર તમે ભરવાનું ઈચ્છાથી મનથી વિચારો તે ભરવાય નથી દેતા, અને તે પહેલા તમારું જે બી કાર્ય હોય એ પૂરું સિદ્ધ થઈ જતું હોય છે.
બરાબર.
એટલો અમને એટલો એનો ભરોસો છે.
બરાબર.
આપણે નીચે મંદિર જોયું તે પુરાણું મંદિર છે, જૂનું મંદિર છે. હવે પછી મનમાં વિચાર એવો આવ્યો કે આપણે મંદિર બનાવવું છે અને એનો જીર્ણોદ્ધાર કરવો છે, તો પછીથી આપણે એના સામિધ્યની અંદર હનુમાનજી મહારાજ તો પ્રભુ શ્રી રામના ભક્ત કહેવાય, દૂત પણ કહેવાય. અને હનુમાનજી મહારાજનો તો જન્મ ભગવાનની ભક્તિ કરવા માટે થયેલો, આ ધરતી ઉપર બીજા કઈ કાર્ય માટે થઈને તેમનો જન્મ થયેલો નહીં, એટલે મારા રામની ભક્તિ જ કરતા હતા. એટલે એમનું ભક્તિ કરવાના હેતુથી જન્મ થયેલો છે. ભગવાન હોય, હનુમાનજી મહારાજ હોય, તો પછી પ્રભુ શ્રી રામ હોવા જરૂરી છે. એટલે પછી અમે બધાએ વિચાર કરી અને મોટી મૂર્તિ જે આ દર્શની મૂર્તિ છે અમારી, તેલ સિંદૂરની મૂર્તિને નીચે ચડે, આ દર્શની મૂર્તિ છે, અને એમની ઉપર અમે પ્રભુ શ્રી રામને વિરાજમાન કર્યા. અને શાસ્ત્રોની અંદર એવું કહેવામાં આવેલું છે કે પ્રભુ શ્રી રામ ભોલેનાથની ભક્તિ, ભોલેનાથ પ્રભુ શ્રી રામની ભક્તિ કરે, બંને પછી બ્રહ્માજીની ભક્તિ કરે છે. એટલે એમની ઉપર અમે બારે જ્યોતિર્લિંગ મૂકી દીધેલા છે. એટલે સૌથી ઉપર 12 જ્યોતિર્લિંગ છે, એની નીચે પ્રભુ શ્રી રામ છે, એની નીચે હનુમાનજી મહારાજ છે, અને એની નીચે જે પ્રાચીન અમારું જે અતિ જે અમારી જે મૂર્તિ છે, જે તારાપુરને ને તારાપુર નગરને તારાપુર તાલુકાને જે શ્રદ્ધાનો એક વિષય છે, એવા અમારા ટાઢા હનુમાન આજે જગ વ્યાખ્યાત છે અને દરેક કાર્ય અમારા દરેક ભક્તના દુઃખના દુખડા દૂર કરે છે અહીંયા આગળ.
તો મિત્રો, અહીંયા એક પૌરાણિક કુઈ પણ આવેલી છે, જેમાં પાણી અત્યારે જુઓ તો ઉપર જ છે. તો મિત્રો, આવો આ કુઈની પણ વિશેષતાની જાણકારી મેળવીએ.
આ કુઈ છે પ્રાચીન, અતિ પ્રાચીન કુઈ છે. તેની વિશેષતા એવી છે કે જ્યારે ખંભાતની અંદર મોટા મોટા ટાંકાઓ હતા અને પતાસા બનાવવા માટે થઈને પાણી મીઠું ભરતા હતા. જ્યારે એ લોકોનું પાણી ખૂટી જાય તો પાણીની પટાસા બનાવવા માટે પાણીની જરૂર પડે તો તારાપુરની અંદર એક આ કુઈ છે અને એક બીજી કુઈ છે આપણે રાજવાની અંદર. રાજવાનો જે સીમાડો ખરો ને, એ કોસની અંદર એક કુઈ છે. આ બે મીઠા પાણીની કુઈ છે અને આ ટાઢા હનુમાનના મંદિરના પ્રાંગણની અંદર આ એક કુઈ છે.
તો મિત્રો, અહીંયા એક અખંડ દીવો પણ છે. તો ચલો આવો આ અખંડ દીવાની પણ માહિતી આપણે મેળવીએ.
તેની અંદર બગલની અંદર જે દીવો ચાલુ છે, આ બાજુ સાઈડનો જે દીવા ઘરની અંદર દીવો ચાલુ છે, એ લગભગ 30 વર્ષથી દીવો અખંડ ચાલુ છે.
બરાબર. બાજુમાં ગદાને મૂકેલું છે એ પણ ત્યાં પહેલેથી જ છે.
પહેલેથી જ છે, પહેલેથી જ છે.
પહેલેથી જ.
અને જે દીવો ચાલુ છે 30 વર્ષથી અખંડ દીવો ચાલુ છે. બહારની સાઈડની અંદર ધૂણો ચાલુ છે, એ નોનસ્ટોપ ધૂણો લગભગ 11 મહિનાથી ધૂણો પણ ચાલુ છે, નોનસ્ટોપ ધૂણો ચાલુ છે.
તો એ પણ બતાવશો.
આમ બતાવો.
સાપ નીકળે છે?
હા, આ હું હનુમાન ચાલીસા કરતો, અહીં સાપ નીકળતો.
હા હા. હા, અચ્છા, અહીંયા સાપ નીકળે છે એવું?
હા, સાપ નીકળે છે.
હા હા.
હા,
દર વખત નીકળે? ક્યારે નીકળતા હોય છે?
એ જ્યારે અમે હનુમાન ચાલીસા કરવા બેઠા એ તે અમુક ટાઈમે દર્શન આપે, પણ કરતા કશું નથી.
બરાબર.
નીકળે અને સામેની સાઈડ આવીને બેસી જાય, આમ ફીણ કરીને.
આ સાઈડ.
હા, સાઈડે બેસી જાય.
બરાબર. હવે આ ધૂણો કેટલા આમ કેટલા?
આ ધૂણો 11 મહિનાથી અખંડ ધૂણો ચાલુ છે.
બરાબર. અને આ ધૂણાનું શું રહસ્ય છે એવું કઈ છે?
આ ધૂણાનો અમે મારા મનથી એવું રહસ્ય હું માનું છું કે જે નંદી ગાંવની અંદર લક્ષ્મણભૈયા, નંદી ગાંવની અંદર જે લક્ષ્મણભૈયા આવ્યા હતા અને જે ધૂણો ચાલુ કરેલો, એ રીતનો અમે આ ધૂણો ચાલુ કર્યો છે. અને એની અગ્નિ અમે નંદીગાંવથી લાવેલો છું.
બરાબર, નંદીગામથી.
નંદીગાંવ એટલે અયોધ્યા, નંદીગાંવથી આ ધૂણાની અગ્નિ અમે લાવેલા છીએ.
જ્યાં નંદીગામથી આની જે અગ્નિ છે ત્યાંથી લાવે.
ત્યાંથી લાવેલા, પ્રજ્વલિત કરીને અગ્નિ ત્યાંથી લાવેલા છે.
ત્યાંથી નીકળે છે ને? ઓકે.
તો મિત્રો, એક સમયે જ્યારે નવું મંદિર બન્યું ત્યારે જે જૂની મૂર્તિ હતી એને બહારના ભાગે મૂકી દેવામાં આવી હતી. ત્યારે મિત્રો એક ચમત્કાર થયો હતો અને એ ચમત્કાર વિશેની સંપૂર્ણ માહિતી આજે આપણે મેળવીશું. તો ચલો મિત્રો, આજે આપણે આ જે ચમત્કાર થયો હતો એની સંપૂર્ણ માહિતી મેળવીએ.
જ્યારે અમે જીર્ણોદ્ધારનું કામ કરતા હતા તે વખતે અમે નવી મૂર્તિ લઈ આવ્યા અને જે પ્રાચીન મૂર્તિ હતી એ અમે કાઢીને એક બાજુ સાઈડે અહીં મૂકી દીધી. એ મૂકી દીધા પછી દાદાને એવું થયું કે મારી મૂર્તિ જૂની હતી તે કાઢીને એક બાજુ મૂકી દીધી. એટલે દાદાએ અમને કંઈક ચમત્કાર રૂપી, દર્શન રૂપી, કે એમનો ભાવ એમને ખબર, અમને તો કંઈ ખબર નહીં પડતી. હું તો પોતે બે ટાઈમ શહેરમાં આરતી કરતો આવતો બેઠો અને એની માટે મંદિર માટે વિશેષ ધ્યાન રાખતો. એટલે હું મૂર્તિની અંદરથી મેં પગની અંદરથી તેલ નીકળતું જોયું. તેલ નીકળતું જોયું એટલે પછી કપડાથી મેં સાફ કર્યું કે ભાઈ કોઈક ચડાઈને ગયું હશે, બહાર મૂર્તિ છે કોઈકે ચડાઈને ગયું હશે. તો મેં જોતા પાછું ગયો તો ફરી પાછું જમવા માંડ્યું તેલ. તો ફરી પાછું મેં સાફ કર્યું, પણ એ જમવાનું ચાલુ ને ચાલુ રહ્યું. એ મેં મારા ઘરેથી મારા ધર્મપત્નીને મેં કહ્યું કે દાદાના પગની અંદરથી તેલ નીકળે. તમારા ધર્મપત્ની છે કે તમને હનુમાનજી સિવાય કશું દેખાતું નથી. એટલે પછી એ વાત મેં દબાઈ દીધી. મેં કહ્યું હવે વાત આગળ કરવાની જરૂર નથી. જો મેં ઘરના જ માણસ જો ભરોસો આપણો ના રાખતા હોય તો સારું. મેં કહ્યું આ બાબતની આપણે વાત કરીએ તો કોઈ આપણો ભરોસો રાખશે નહીં. પછી 3-4 દિવસ થયા અને એક બા છે અહીં બ્રાહ્મણ સમાજની અંદર બા હતા, એમને સપનું આલ્યું કે મારા પગમાંથી તેલ નીકળે છે, તું આવતી નથી કે દર્શન કરવા. પછી આખું મહિલા મંડળ શ્રી રામ જય રામ જય જય રામની ધૂન કરતા કરતા અહીંયા આવ્યા. તો અહીંયા આવ્યા એટલે તો તેલ ફૂલ ચાલુ થઈ ગયેલું.
સીધી શેડ છૂટે અને અહીંથી તેલ લઈને સીધું તલાવડીમાં તેલ જતું હતું. આખું તારાપુર નગર દર્શન કરવા આવેલું. અને આજની તારીખની અંદર બી અમે એક પાછળ ટાંકો બનાવેલો છે મોટો તેલનો, તો ઘણી વખતે ટાંકો ફૂલ થઈ જતો હોય છે. આજની તારીખની અંદર તેલ નીકળે છે. અને જે સદર ભક્તો દ્વારા જે તેલ ચડાવેલું, અમે આ તેલ વેચતા નથી. આ તેલને અમે જ્યારે વરસાદ બહુ ચાલુ થાય, બહુ ચાલુ હોય વરસાદ અને જડી હોય, તે વખતે અમે અહીં તારા મંદિરના પ્રાંગણની અંદર જ તેલને જે સિંદૂરવાળું તેલ હોય એવું તેલ હોય એટલે અમે એને ગારી નાખતા હોય, ગારી અને પછીથી ગોળ અને કકરા ઘઉં લાવી ઘઉંનો લોટ બનાવી, શીરો બનાવી અને ગાયો અને કૂતરાઓને અમે ભોજન કરાવીએ છીએ.
બરાબર.
એ તેલ અમે વેચતા નથી.
બરાબર.
અને અહીં આગળ અમે દરેક ભાઈઓને એવું કહીએ છીએ કે આ મંદિરે આવો, આપ દર્શન કરો અને જે મનના મનડાના જે દુઃખ છે, આ મનુષ્ય અવતારમાં કોઈ બી વ્યક્તિ આવ્યો છે એ સંપૂર્ણ પૂર્ણ પુરુષોત્તમ નથી. ભગવાન જેવા ભગવાન પણ જન્મ લઈને આવ્યા તે અમને પણ અહીં તકલીફ હોય છે. તો તમે અહીં આવશો મારા પૂછડાવાળા કને, દાદા કને, તો તમારો દુખડા 100% દૂર કરશે એવો અમને વિશ્વાસ છે.
બરાબર. હવે આપણે જે હવન કુંડની વાત કરીએ, ક્યાં આગળ?
આ હવનકુંડ આ બહારની સાઈડ બનાવવામાં આવે છે. આ હવનકુંડની જગ્યા છે. આ હજુ આ રખ્યા પણ મય છે. આ હવનકુંડની જગ્યા છે, આ રખ્યા પણ છે. જુઓ, આ હજુ આ કાળી ચૌદશનો યજ્ઞ થયેલો ને તેની રખ્યા છે.
બરાબર.
આ લગભગ 5.25 ફૂટ મોટો કુંડ હતો મકતો, અને 3.25 ફૂટ ઊંચો હતો.
બરાબર. બરાબર.
પણ આ પેલા અને પછી વિસર્જન કરવો પડે ને, એ વિસર્જન કરેલો કુંડ છે.
બરાબર.
અને આ બેઠવાની જગ્યા જે મંત્રોચ્ચાર કરવાના, હનુમાન ચાલીસા બોલવાના હોય, એ હજુ આ તોડ્યો ટેબલો નથી.
બરાબર.
આ બેસીને એની પર બેસી અને મંત્રોચ્ચાર થતા હોય.
ઓકે.
અને એક નારિયેળ, બધા નારિયેળો બોલતા, એક હનુમાન ચાલીસા કરીને એક નારિયેળ અમે ઓમતા આવીએ. એટલે આપે આ કાળી ચૌદશ 11,000 શ્રીફળનો યજ્ઞ હતો.
11,000.
11,000 શ્રીફળ હતા, 3500 પાનના બીડા હતા, લગભગ 5 મણ જેટલી ડાંગર હતી અને લગભગ 65 કિલો જેટલા જવ હતા, 10 મણ સૂકો 10 કિલો સૂકો મેવો હતો, 2 ડબ્બા ઘી હતું અને બીજું ચમેલીનું તેલ હતું.
હમ. હા. બરાબર. બરાબર. હા. બરાબર.
આ બધું ભેગું કરી અને અમે સાંજના 6:15 7:15 યજ્ઞ શરૂ થયેલો, તો સવારના 5:10 યજ્ઞ સંપન્ન થયેલો.
બરાબર.
અને યજ્ઞની જોર, નારિયેળના યજ્ઞની જોર છેક ઉપર લગીને જતી રહી.
બરાબર.
તો મિત્રો, તમે અહીંયા જ્યારે પણ જશો ત્યારે તમને 100% કપિરાજ જોવા મળશે, જેથી કરીને તમે એમના માટે પણ કંઈક લઈ જઈ શકો છો. તમે જ્યારે પણ જશો ત્યારે કપિરાજ તમને અહીંયા હાજર જ જોવા મળશે. મેં બે વખત મુલાકાત લીધી છે આ જગ્યાની, બંને વખત કપિરાજ અહીંયા મેં જોયા છે અને ઘણી મોટી સંખ્યામાં ઝુંડની અંદર હોય છે. તો મિત્રો, એમની માટે પણ તમે કંઈક લઈ જઈ શકો છો.
તો મિત્રો, આ મંદિર વડોદરાથી 68 કિલોમીટરના અંતરે, અમદાવાદથી 72 કિલોમીટરના અંતરે, તેમજ મિત્રો આ મંદિર આણંદથી 35 કિલોમીટરના અંતરે આવેલું સરસ મજાનું મંદિર છે. તો મિત્રો, આ મંદિરે સવાર અને સાંજ એમ બંને સમયે અહીંયા આરતી થતી હોય છે. તો મિત્રો, આપ ઈચ્છો તો આરતીનો પણ લાવો લઈ શકો છો. અને મિત્રો, આ સરસ મજાની મૂર્તિના દર્શન કરવાનું તમે ભૂલતા નહીં. મિત્રો, અહીંયા હનુમાનજી દાદાની અતિથી અતિ ભવ્ય મૂર્તિ અહીંયા તમને જોવા મળશે. મિત્રો, ભગવાન શ્રી રામ, લક્ષ્મણજી અને સીતાજીની મૂર્તિ પણ અહીંયા છે. તો મિત્રો, એમના પણ તમને અહીંયા દર્શન થશે. અગાઉ વિડીયોમાં જેમ વાત થઈ એમ જે હવનકુંડ છે આપ સામે જોઈ શકો છો. તો મિત્રો, આટલો ઊંચો હવનકુંડ બનાવવામાં આવે છે. આપ જોઈ શકો છો જમણી તરફ જે હવનકુંડ છે એ રીતે હવનકુંડ બનાવવામાં આવે છે. તો મિત્રો, તમે જ્યારે પણ તારાપુર જાઓ ત્યારે આ જે મંદિર છે એની અચૂક મુલાકાત લેજો. મિત્રો, ખૂબ જ સરસ મંદિર છે. મેં જાતે મુલાકાત લીધેલી છે. બહુ જ ભવ્ય મંદિર છે, સુંદર મંદિર છે. મિત્રો, જ્યારે આ મંદિરનો તમે મુલાકાત લેશો ત્યારે તમને મિત્રો જે જગ્યા છે એ તમને કુદરતના ખોળે આવ્યા હોય એવું લાગશે. મિત્રો, આજુબાજુ હરિયાળી જ હરિયાળી છે, આજુબાજુ ખેતરો જ ખેતરો છે અને અહીંયા મિત્રો ખેતરોની વચ્ચે એક સરસ મજાનું ભવ્ય હનુમાનજી દાદાનું, ટાઢા હનુમાનજી દાદાનું મંદિર આવેલું છે. મિત્રો, આજે હનુમાનજી દાદાનું મંદિર છે, પૌરાણિક મંદિર છે, ઐતિહાસિક મંદિર છે. તો મિત્રો, આ મંદિરની તમે અવશ્ય મુલાકાત લેજો. મિત્રો, અહીંયા સરસ મજાનું વાતાવરણ છે. મિત્રો, અહીંયા સરસ મજાનું તમને ભગવાન શ્રી રામ અને હનુમાનજી દાદાના તમને દર્શન થઈ જશે. તો મિત્રો, આ મંદિરની અવશ્ય મુલાકાત લેજો. તો મિત્રો, ટાઢા હનુમાનજી દાદાના મંદિરનો આ વીડિયો તમને જો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા જ અવનવા વિડીયોની અને ઐતિહાસિક મંદિરોની માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હનુમાનજી દાદા, જય બજરંગબલી.